ઉનાળા પહેલા રાજકોટ મનપાના આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો. રાજકોટમાં મિનરલ વોટરના 53 એકમોને સીલ કરાયા છે. મનપા તરફથી લેવાયેલા પાણીના 37 નમૂના ફેલ ગયા. ઉનાળામાં મોટા પાયે મિનરલ વોટર અને બરફનો ઉપાડ થાય છે અને આ તમામ વચ્ચે રાજકોટ મનપાના આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો છે. જે મિનરલ વોટરના વિક્રેતાઓ છે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને 37 જેટલા જે નમૂના છે તે તપાસમાં ફેલ સામે આવતા એકમો સામે કાર્યવાહી કરાઈ છે.
ક્લોરીનનું રજિસ્ટર રાખવું, તમારા પ્લાન્ટનું રજિસ્ટર રાખવું, નામ અને મિનરલ વોટર શબ્દ વાપર. ટૂંકમાં
નહીં, અમારે વાપરવો મિનરલ વોટર કે ડ્રિંક વોટરમાં શબ્દ વાપરવો જ નથી.
મારી વાત સાંભળો, નામ, સરનામું, મોબાઈલ નંબર લખવા, બરાબર? એ હું શરતો સાથે સોગંદનામું આપું છું. એ સોગંદનામું તમે મને સાંજ સુધીમાં જમા કરાવી જાઓ, હું સીલ ખોલવા તૈયાર. 2 કલાકમાં ખોલો, તમે મને સોગંદનામું મંજૂર કરાવી જાઓ, હું 2 કલાકમાં સીલ ખોલવા તૈયાર છું. રેડી?
નહીં, અત્યારે આપો ને એટલે હમણાં ને હમણાં સોગંદનામું કરી નાખી.
જો એક પ્રોસિજર, હા, એક પ્રોસિજર મારે ફોલો
સીલ મારો.
એ પ્રોસિજર તો
કરવી છે. જો મેં તમારું માન
ઈ વસ્તુ નહીં થાય, ઈ એક નહીં થાય.
હવે એક તમે મારી વાત સાંભળો, એક મારી વાત સાંભળો.
જો મેં અરે
અમને તમારી એને કોઈ વાંધો જ નથી.
કોઈ પણ નો ધંધો હોય ભાઈ, એટલું તો તમારા અધિકારીને વાત કરો કે ભાઈ આ વસ્તુ છે.
અરે કાલને પરમદી આવ્યા, આ ભાઈને કહું છું દવાખાનું છે, મારા છોકરાને ઘરવાળાને દાખલ કરી તો આ નામાં નહોતા સમજતા.
પણ મારી હવે મેં તમને
આ નામાં નહોતા
તમે એમાંય સોગંદનામું
સીલ તોડાઈ
સમજતા આ ભાઈ.
તમને હાથ લગી અમે બધા આપી દઈએ.
અને મારશો તો તોડી નાખવાનું છે, વાત છે.
જોવાનું હોય, દવાખાનું હોય ને તો જોવાનું હોય થોડું.
ધંધો કરવો કે ન કરવો?
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ઉનાળો શરૂ થતાની સાથે જ કાર્યવાહી કરવામાં આવી છે. રોગચાળો વધતો જાય છે. શહેરના અલગ અલગ 53 જેટલા એકમો સીલ કરવામાં આવ્યા છે. એ લિસ્ટ બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના જે દ્વારકેશ જે પાણીનો પ્લાન્ટ છે ત્યાં અમે આવી પહોંચ્યા છીએ અને ત્યાં જે અલગ અલગ નમૂનાઓ લેવામાં આવ્યા છે. શહેરની અંદર મિનરલ વોટરની અંદર જે અત્યારે જે કહી શકાય કે અહીંયા જે કાનાભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. કાનાભાઈ, આ તમારો પ્લાન્ટ છે, કેમ સીલ કર્યો છે?
પાણીના નમૂના લઈ ગયા છે, સેમ્પલ. એ કે સેમ્પલ આવે પછી ખોલી દેવું.
બરોબર
આ પાણી પીવા લાયક છે કે નથી એના માટે, બીજું કાંઈ નહીં.
બરોબર. કઈ રીતે પાણી ભરો છો?
એ બધું એને બધું ફોટા પાડ્યા, વિડીયો શૂટિંગ કર્યું, બધું કરીને લઈ ગયા. આપણું પાણીમાં મિસ્ટેક હોય તો પ્રોબ્લેમ હોય, આપણે મિસ્ટેક છે નહીં તો પ્રોબ્લેમ ક્યાં? લઈ જાઓ.
નિયમોનું પાલન કરો છો?
આ કીધું, એને કીધું આ કરવાનું, આ કરવાનું, એ તો બધું મારે કમ્પ્લીટ છે.
બરોબર.
હા, આપણે પાણીમાં કાંઈ ખોટું કરવું નથી તો પછી શું વાંધો? એની સરકારીનું કામ કરી રાખે. અમે કંઈ નાઈ નથી પાડી, તમને જે કરવું એ કરો.
ક્યારે ખોલશે સીલ, ક્યારે ખોલશે?
એને એમ કીધું કે સેમ્પલ આવે પછી.
બરોબર. ચોખ્ખાઈને એવું બધું રાખો છો?
બધુંય કમ્પ્લીટ તમને દેખાય છે. ક્યાંય તમને ક્યાંય પાણી જોવા મળે છે, ક્યાંય સેવાર જોવા નથી મળતો, બધું ક્લિયર છે આપણું.
ના ના, બરોબર, ચોક્કસ અહીંયા અલગ અલગ જે રાજકોટ શહેરની અંદર અલગ અલગ જે પ્લાન્ટ આવેલા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આ જે પાણીનો પ્લાન્ટ આવેલો છે તે પ્લાન્ટ અત્યારે સીલ મહાનગરપાલિકા છે તેમના દ્વારા સીલ કરવામાં આવ્યો છે અને જ્યાં પાણીના નમૂના જે છે તેનો રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. આ રિપોર્ટ આવ્યા બાદ આ સીલ ખોલવામાં આવશે. અલગ અલગ 53 યુનિટો છે તે સીલ કરવામાં આવ્યા છે. દ્રશ્યો બતાવશું અલગ અલગ બાબતોને લઈને. શહેરની અંદર જે રોગચાળો વધતાની સાથે જ મહાનગરપાલિકા દ્વારા આ રીતે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે મધ્ય ઝોન, વેસ્ટ ઝોન અને જે સેન્ટ્રલ ઝોન છે, ઈસ્ટ ઝોન છે, ત્યાં આ રીતે જે અલગ અલગ જે યુનિટો આવેલા છે પાણીના, રાજકોટ શહેરની અંદર 3 થી 4 હજાર જેટલા યુનિટો આવેલા છે ને આ યુનિટો જે છે તેમાં કાર્યવાહી કરવામાં આવી છે. મહાનગરપાલિકાના નાયબ કમિશનરના આદેશ બાદ જે આ કાર્યવાહી આરોગ્ય વિભાગના જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી છે. આડેધડ શહેરની અંદર અનેક પ્લાન્ટ જે છે તે શરૂ કરવામાં આવ્યા છે. જે જોઈ શકાય છે કે દ્વારકેશ ડ્રિંકિંગ વોટર સહિત અલગ અલગ જે પાણીના નમૂના જે લેવામાં આવ્યા છે. વિરાટ ડ્રિંકિંગ વોટર સહિત અલગ અલગ દેવરાજ, ઓમ, જે અલગ અલગ નામો જે આપવામાં આવ્યા છે. દિગ્વિજયસિંહ વાળા, ઝરણા વોટર સપ્લાય, આ જે તમામ જે પ્લાન્ટ છે તે અત્યારે સીલ કરવામાં આવ્યા છે. અને આવનારા દિવસોની અંદર મહાનગરપાલિકા દ્વારા હજી પણ જે પાણીના જે યુનિટો છે, જગ ભરતા જે યુનિટો છે તેમની સામે આગામી સમયમાં પણ આ રીતે કાર્યવાહી કરવામાં આવશે. નમૂના મોકલવામાં આવ્યા છે પાણીના અને નમૂનાની ચકાસણી બાદ આવનારા દિવસોની અંદર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા જો નમૂના ફેલ થશે તો તમામ યુનિટો પાણીના છે તેમના જે માલિકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abpasmita, Rajkot.
પાણીજન્ય રોગચાળો જે છે ડામવા માટે એડવાન્સમાં જ અત્યારે કાર્યવાહી આપણે કરી રહ્યા છે. તો આપણે રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા જે છે પાણી પહેલાં જ પાળ બાંધવા માટે હાલ જે છે કુલ 95 કરતાં વધારે જગ વિતરકોને ત્યાંથી પાણીનું સેમ્પલ લઈને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે જે છે એમપીએન કાઉન્ટના રિપોર્ટ અર્થે મોકલવામાં આવેલું હતું. તે પૈકી જે છે કુલ 55 જેટલા રિપોર્ટમાં અનસેટિસ્ફેક્ટરી રિઝલ્ટ આવ્યું હતું. એમાં જે છે બેક્ટેરિયાની માત્રા નિયત કરતાં ઘણી બધી વધારે જોવા મળી હતી. તો હાલ જે છે વહીવટી પ્રક્રિયા અનુસરીને જીપીએમસી એક્ટ અન્વયે આવા કુલ અત્યારે 55 એકમો જે છે સીલ કરવાની મંજૂરી લેવામાં આવી હતી. એ પૈકી કુલ અત્યાર સુધીમાં 38 જેટલા એકમો જે છે એ રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા સીલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત હજી પણ સીલિંગની પ્રક્રિયા ચાલુ છે.